તો મને
આજના કાર્યક્રમમાં જે જિગ્નેશભાઈ મેવાણીના કાર્યક્રમમાં દારૂ, ડ્રગ, ગોજો, અફેણ, જે છોકરાઓને શિવનગરની અંદર દારૂ ડ્રગ્સ પુષ્કળ પ્રમાણમાં વધી રહ્યો છે, એ માટે જિગ્નેશ મેવાણી સાહેબે બહેનોના કહેવાથી અને નાના નાના છોકરા એટલે કેટલી બહેનો ડ્રગ્સ, દારૂ અને એવાઓ પણ બીપી અને વિધવાઓ થઈ ગઈ છે, એના માટે આંદોલન માટે જે જિગ્નેશભાઈ મેવાણીએ આંદોલન ઉપાડ્યો એના માટે હું સમર્થન માટે સુરમાં સુર પુરાવું છું અને તમામે તમામ ઠાકોર સમાજના 50,000 યુવાનો જિગ્નેશભાઈ સાથે જોડાશે. સાથે સાથે એવું કહેવા માંગુ છું જો કે પોલીસને, પીઆઈ, પીએસઆઈ, એસપીને બધાને એવું લાગતું હોય કે જિગ્નેશભાઈ તમને આવું કીધું, અલ્યા તમે દારૂ બંધ કરી શકતા નથી, તમારા માટે એક ફટા ઉતારવાનું કીધું તો એટલો કાઠું પડ્યું, તો અમારા તો માણસો મરી ગયા છે, મરી છે. ધિકાર છે, ધિકાર છે, થરાદ પોલીસ સ્ટેશનને ધિકાર છે. હું પીએસઆઈ, પીઆઈ, એસપીને તમામે તમામને કહેવા માંગુ છું, જાહેર જનતામાં કહેવા માંગુ છું કે કેનાલની અંદર અઠવાડિયાની અંદર બબે લાશોમાં થાય છે, એ ડ્રગ, દારૂ અને રૂવાડાના નશાથી આ મરી જાય છે. એટલા માટે ખાસ મારી વિનંતી, તમામે તમામ દરેક સમાજ માટે જિગ્નેશ મેવાણી લડી રહ્યા છે અને દરજ આવવાના આવા અમે જો દારૂ, નશા અને ડ્રગ્સ નહીં બંધ થાય તો દરજ સાથે લઈ અને દરજ લડવાના છે. જય હિન્દ, જય ભારત.
જય ભારત.